આધાર કાર્ડ પર તેનું નામ અને સરનામું અને જન્મ તારીખ અપડેટ કરવાની મંજૂરી આપી છે અને આ અપડેટ કરવા માટે માન્ય દસ્તાવેજ જરૂરી છે. જો કે મોબાઈલ નંબર, ઈમેલ લિંક અને ફોટો અથવા બાયોમેટ્રિક અપડેટ માટે કોઈ દસ્તાવેજોની જરૂર નથી. અને ધારકો માટે સરનામું ઓનલાઈન બદલો અને યુનિક આઈડેન્ટિફિકેશન ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં તમે આધાર કાર્ડના ઓનલાઈન સરનામું બદલી શકો છો. અને અહીં પિસ્તાળીસ દસ્તાવેજોની યાદીને યુડીઆઈ દ્વારા આ આધાર નંબર અને સરનામું માટે પીઓપી સરનામું પૂર્વ દસ્તાવેજ તરીકે સૂચિત કર્યો છે. અને passport, bank statement, passbook, post office account passbook, ration card, મતદાન આઈડી, ડ્રાઇવિંગ લાયસન્સ, સરકાર દ્વારા સેવા દ્વારા જાહેર કરેલા ફોટો ઓળખ કાર્ડ અને પીયુસી દ્વારા જારી કરેલા ફોટો ઓળખ અને વીજળી બિલ અને પાર્સલ બિલ બુક અને ટેલિફોન એન્ડ બિલ ત્રણ મહિના સુધી જૂનું અને પ્રોપર્ટી ટેક્સને સહિત એક વર્ષની જૂની અને ક્રેડિટ કાર્ડ અને ત્રણ મહિના કરંટ જૂનું વીમા પોલિસી બેક લેટર અને પરથી ફોટો અહીં સાથેનું પત્ર, રજિસ્ટર કંપનીના લેટર અને પર જારી કરેલા ટેટ લેટર બેરિંગ ફોટો અને સહી, માન્યતા પ્રાપ્ત શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલા લેટર હેડમાં પર ફોટોગ્રાફ અને સહીના સાથેના પત્ર અથવા માન્ય શૈક્ષણિક સંસ્થા દ્વારા જારી કરાયેલા ફોટોગ્રાફ, સરનામુંનો આઈડી અને નરેગા જોબ કાર્ડ અને ફાર્મર લાયસન્સ, પેન્શન કાર્ડ, ખેડૂત પાસબુક અને નોંધણી અપડેટ માટે યુડીઆઈ આધાર કાર્ડ માન્ય પ્રમાણમાં એમપીના અથવા એમએલએના અથવા એમએલસીના અથવા રાષ્ટ્રપતિ અધિકારીઓ અથવા તહસીલ દ્વારા જારી કરવામાં આવેલા સરનામાનો પુરાવો અને માન આધાર કાર્ડમાં માનવ ફોર્મેટ ગ્રામીણ વિસ્તારમાં પર નોંધણી અપડેટ માટે ગૃહ પંચાયત વડા અથવા સમક્ષ અધિકારી દ્વારા જારી કરાયેલા પ્રમાણપત્ર જોશે. આવા જ વીડિયો જોવા માટે જોડાઈ રહો.